દેશ માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનારા સુરવીર જવાનો માટે અંજાર સ્થિત સચ્ચિદાનંદ મંદિર તરફથી અનોખી અને સંવેદનશીલ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી જીવદયા પ્રવૃત્તિ અંતર્ગત અંજાર ગોવર્ધન નંદી શાળામાં સાતસો નંદીને શીતળતા અને આરોગ્ય માટે લાભદાયી એવા આઠ ટન તરબૂચ ખવડાવવામાં આવ્યા હતા આ સેવાકીય કાર્યમાં સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજે પોતાના હાથે નંદીઓને દાન કર્યું મ મહંતે કહ્યું હતું કે શહીદ જવાનોની યાદમાં પરોપકાર અને જીવદયા જેવું કાર્ય કરવામાં આવે તો એ સાચી શ્રદ્ધાંજલિ ગણાય ગૌ સેવા એ માત્ર ધર્મ નહીં આપણા સંસ્કારનો અવિભાજ્ય અંગ છે આ પ્રસંગે નંદી શાળાના પટેલભાઈ મહાદેવભાઈ પપ્પુભાઈ મેહુલભાઈ તેમજ સંવેદના સેવા ગ્રુપના સંચાલકો તેમજ શહેરના અનેક રસિકજનો ઉપસ્થિત રહ્યા હતા ઉનાળામાં ત્રીજી વખત નંદીઓને તરબૂચ ખવડાવવામાં આવ્યા હોવાનું એક યાદીમાં જણાવવામાં આવ્યું છે